હવે આ આખા જંગલમાં રખડ્યા, ક્યાંય હજી મળ્યો નહીં ગુનેગાર. તો ગુનેગારને ગોતવા પડશે ને.
ગોતવા જોવો ને.
હાલો તો હાલો, આગળ ગોતી હાલો. ભૈયા.
હા સાહેબ.
ગુનેગારને તો ગોતવા પડશે ને હવે.
ગોતવો જ પડે ને.
અભિષેકને બોલાય.
અભિજીત.
ભૈયા,
હા.
ક્યાં છે ગુનેગાર?
ગુનેગાર નો ગોતવા જોઈશે ને.
હાલો, ગોતવો જ પડશે ને.
હાલો.
હાલો. ડોક્ટર ભાસ્કર ને બોલાવો અત્યારે, તેડી આય તું જઈને અને લેબોરેટરી કરવા.
હાલો, લઈ આવો. ડોક્ટર ભાસ્કર, તમને બોલાવે છે શિયાળી સાહેબ.
શું લેવા જાણવા?
ડેડ બોડી ચેક કરવા માટે.
હાલો.
ભૈયા, ડોક્ટર ભાસ્કર આવી ગયા ને?
હા.
તો હવે આ ડોક્ટર ભાસ્કર, આ ડેડ બોડી ને ચેક કરવાની છે.
શું છે સુતિયા અહીંયા?
અરે, ચેક કરવાની ડેડ બોડી.
શું આ બધું મળ્યું તને?
હવે આ ડેડ બોડી મળે છે, એનું ચેક કરવાનું છે અત્યારે.
તો તું કોણ છો?
હું સીઆઈડી છું.
ક્યાં સીઆઈડી? લાગતો જ નથી.
સીઆઈડી છું.
લાગતો જ નથી સીઆઈડી વાળો તું.
આ ડોક્ટર આ દિયા છે.
એ દિયા, આ દિયા હે.
હા.
આ કોણ છે?
મારે સર છે.
સર છે આવડા?
હા.
એવું છે ના હું
એના હાથમાં આ બધું નાવસું બાવસું નહીં ભાવતો તું.
આ કોણ છે આ?
એ ડેડ બોડી છે.
કોણ છે? હવે હું ચેક કરી લઉં, એક મિનિટ. મારો ઓલા ઘા કોકે મારેલા છે આને.
પાકે પાકું તપાસ કરવાનો.
અને અરે એ સત્યા, તું બેન ચેક કરું છું અહીંયા.
ચેક કરવા જ બોલાય તમને.
જોઉં છું, ચેક કરું છું.
ટાડો પરો તડકો છે ને.
ચીટિયા, અને ચેક તો કરું છું, પણ મારી હોસ્પિટલ આને લેવો પડશે. તમારી પાસે ગાડી બાડીની સુવિધા છે કે નહીં?
દયા. હા સર. આને હોસ્પિટલ ઉપાડો. ચાલો.
કે આને અમારે તો ના કાંઈ હાલે એવું નથી, પુલ તૂટી ગયો. તમે બે જણા થઈને લઈ લો. હાલો આને મારી હોસ્પિટલે.
આ તો અમારી પાસે માણસો છે, લઈને આવી જઈશ અમે.
હાલો.
અભિષેક ને બે જણ આને ઉપાડો હોસ્પિટલે.
હા સર.
ચાલો સાહેબ, હવે ને લાશ હજર નહીં થાય, હવે બે જણાને બોલાવો. તો સામે ઉભા બોલાવી લો. ચાલો, આ ચારે કિલો ઉપાડો. ડોક્ટર, ચેક કરો ડેડ બોડી.
કરું છું આ ચીટિયા. તું પેલા હરખો બેસ, કેમ એની જોડે બેઠો છો?
નહીં, લાશો ઇધર રખે. આ હોસ્પિટલ છે એ ખબર નથી.
હરખો બેસ. આ તાર બાપા રજવાડું છે.
હાલો, હવે ચેક કર ડોક્ટર. હાલ.
કરું છું ભાઈ.
આ બધું શું નવું નવું છે?
હા, વી. અરે દવા છે,
દવા છે, કેમિકલ છે.
દવા દવા.
ચાકુ
ડોક્ટર પાસે દવા નો ચખાય. આ થોડું આ દવા છે ને, શું છે?
શું લ્યા ગુણગુણ કરો? એ તમને શું છે ખબર છે? એ બધું ચેક કરવાનું છે.
આ તો આ કે છે સોડા છે, તો વાંધો નહીં.
એ આ બધું આ રાસાયણિક.
આ બીજું કાંઈ નથી ને અંદર?
ના ના, અહીંયા થોડું દારૂ છે કઈ. જોવો તો ખરા તમે.
દયા ધ્યાન રાખજે હો, દયા કાકી ધ્યાન રાખજે.
ધ્યાન જ છે. નાળસો ઇધર હો.
દયા, આ ડોક્ટર શું કરે છે?
હા સર.
આ બધું અંદર ઘેળવી ઘેળવી.
કેમિકલ છે.
હા,
કેમિકલ.
આ રીતે કરવાનું?
એ રીતનું ઇન્જેક્શન ભરે.
તને શું કાંઈ ખબર પડે છે?
પેલા જોવું તો પડે ને, આ બધું નોખું નોખું હોય એ બધું ભેગું કરે.
દાદા, મેં જોયું નહીં આ બધું હું કરું છું.
ભેગું કરીને થાય બધું.
યાર, આમાં તને ખબર પડે છે આ બધું હું છે?
કરતા રહ્યા છે આ બધું.
કરું છું ભાઈ, હું કરી છે. આ ડેડ બોડી તમને મળે જ ક્યાં છે?
જંગલમાંથી.
જ્યાં કોઈ હતું કે નહીં?
કોઈ કરતા કોઈ નતું.
કંઈક તો છે આમાં.
લે દયા, આ ડોક્ટરે શું કર્યું? આ પી બી ગયેલો ને દવાને નામ દઈને ઈ પી જાય બધું.
તને ખબર છે આ હું હે?
શું હે?
આ તો મારો નાસ્તો છે તારો બાપ.
તે નાસ્તાનું છે કે આનું પેલા લેબોરેટરીનું કરવાનું હે?
તમે કઈ સબૂત લાયા હોય તો ધડે ડાયા પાછા લાશ લઈ. એમ થોડું કઈ થાય?
તો એને તપાસ કરવા જાય દવાખાના હોસ્પિટલ લાયા હોય ને, પૂછા લાયા આવી.
હવે આની તમે સબૂત તો ગોતતા હો, પછી થાય ને. આ તો મારો નાસ્તો હતો, આને ક્યાં તમારું બોલ્યું?
હા સાહેબ.
અભિષેક, હાલો, એને આપણે ગુનેગારને ગોતવા જવાનું.
હા સર.
ચાલો હાલો,
ચાલો. હાલો.
ગુનેગારને તો ગોતવા જ પડશે. હાલો હાલો હાલો.
અરે હા સાહેબ, હાલો હાલો હાલો.
દયા, અભિષેક, એ એક વખત હાથમાં આવી જાય ને ગમે એમ કરીને.
હા, તો હોટાઈ નાખવાનો છે. હા, શું ઠોકું સીધું ઓ
હા, એને એક વખત આ બધું દેખાડી દેવાનું. એટલે ઓલા બે ભાઈ કોણ છે?
હાલો પૂછી લઈએ.
હાલો પછી એને પૂછો તો. થઈ ગયો. હાલો. અરે ડોફા, આને જોયો છે? આ ફોનમાં ફોટો જોઈને
આ ભાઈ મને નથી ખબર, હું તો ફોનમાં જોતો હતો. આ ભાઈને પૂછજો હતો.
તને ખબર છે?
અરે આ માર્યો તો મૂંઝવણ હતો ઈ ગઈ.
આને જોયો છે ને તે આ હતો ને?
હા હા હા,
આ છે ને કેટલા ગયો છે આમ?
હા જતું ને પાકું ન કર ખોટો ઠોક્યો.
આમ જો છે આમ મૂંઝવણ હતો ઈ.
હા તો ઠોકે સીધું.
મૂંઝવણમાં હતો આમ.
હા,
ચાલો ગાય ગાય હાલો હાલો.
તો કાંઈ વાંધો નહીં. ચાલો દે, હાલો હાલો અભિષેક.
મારું દીકરું એક દીકે મર્ડર મારી નાખ્યો છે અને મારે મજુ કરવું શું? સીઆઈડી ને મેં હોય પાછળ મને મજા પકડશે તો મારે ગુનેગાર જ હું પોતે, મારે કરવું શું આજે? મારે શું કરવું મને કાંઈ ખબર નથી પડતી. મને મજા પકડેલી છે તો મારે એને શું જવાબ દેવો, મને આમાં કાંઈ ખબર પડતી નથી. ઓલા મજે મને મેં વોટ્સઅપ કરી ન દીધો અને મેં એને ઢીકો ઠોક્યો, ધંગી ગયો, બીજી વખત ગયો. મારા દીકરાનું ગાંડું ચાલુ ચાલુ, મારે શું કરવાનું હવે? સીઆઈડી સાહેબને મેં ફોન કર્યો તો કે આવો અને હું ગુનેગાર છું તો મને પકડશે તો મારે એનું કરવું શું? મારું હારું ઈ કઈ હેલ નહીં થયું, મારું દીકરું હળ નહીં થયું છે, મને હળ નહીં થયું છે, મારે કરવું શું આજે એનું? મને મજા પકડી તો લેશે જ તે. સીઆઈડી સાહેબ કોઈ મેકે નહીં, ગુનેગાર જ હું છું, ઢીકો મારવા વાળો હું છું, મારી નાખવા વાળો છું, મારે એનું કરવું શું હવે? કાંઈ હેલ નથી. અને છૂટરા એ ગુનેગારને પકડવાના છે, લુક્કા કૂચા કહેવાય, પકડી જ લેવાના છે, લુક્કા આવ લુકેશ કહેવાય. તો એ મજા પકડી લેવાના છે, કાંઈ જાવા નહીં દે. યા અભિષેક હાલો ગોતવો જ પડશે. આ ગમે ત્યાં એટલામાં કઈ ખર્ચા હોય ઓલા એ કીધું ને કે આગળ આગળ ગયો છે એમ, આગળ ગયો છે એમ કીધું ને.
હરખાન ગોતો ક્યાંક. ઉડાડી દેવો છે. આગળ ગયો. હા હા, જો હાથમાં આવી જાય ને.
હા, ખાડા બાડામાં જોજો ક્યાંક બેઠો હોય લપાઈ. ધ્યાન કરજો બધે હરખાયા.
હા, ટગા આગળ જોઈ લો.
દયા ઓ બેઠો તો જો આમ ભાગ્યો ભાગ્યો ભાગ્યો, પકડો પકડો.
હા, પકડો પકડો.
આ રહ્યો ડોફો. પકડો હાલો. આ ડોફા યાદ કર્યું તું ને, એમાં તું આ રખડતો ભેજે જંગલમાં એટલા દીખીને તે અમને હેરાન કર્યા છે. દયા આને મારી મારી પાડી ગયો ડોફાને, ફોન કરી દે એટલો મારો.
હા સાહેબ. ઓય!
એ સાહેબ, એક વાત કહું, વાત કહું, વાત કહું.
હાલી ના.
સાહેબ મર્ડર કઈ રીતે થયું હતું?
અરે ભૂંગળું ઇધર રખ, ભૂંગળું ઇધર રખ.
સાહેબ તમને વાત કહું, વાત કહું. ભારત અને ન્યુઝીલેન્ડની મેચ હતી ફાઇનલ અને મારે જોવાનો બહુ શોખ હતો સાહેબ.
હું અભણ સાહેબ તમને બોલાવો.
સાહેબ સત્ય વાત કહું છું, ભારત ન્યુઝીલેન્ડની મેચ હતી અને મને મેચ જોવાનો બહુ શોખ હતો.
હા બોલી જા.
તો એને મેં ભાઈબંધને કીધું વોટ્સઅપ નંબર વોટ્સઅપ મારામાં પકડાય, એને ના પાડે ને તો સાહેબ મેં માથામાં એક ઢીકો માર્યો ને સાહેબ ડોપો હંગી ગયો, મરી ગયો. પછી મેં તમને ફોન કર્યો, મારી ઉપર આવે ને સાહેબ ગુનેગાર, એટલે સાહેબ હું ફોન કર્યો હતો.
સમજી ગયો, મારી નાખ્યો એટલે પછી. હા, તો અમને તો ખબર પડી જ જાય કોણ હોય. અમને તો એ જ લાગ થઈ જાય કે હાથ માણા હોય.
અરે સાહેબ પણ મારી વાત સાંભળો, મેં જ કર્યું તું.
ઓ હલમાં હલમાં.
ઓય ઓય ઓય, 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 મેં જ મર્ડર કર્યું, મેં જ માર્યો છે.
હાલો આને હવે આને લઈ લ્યો, હાલો કસ્ટડીમાં.
ચાલો, આને પોલીસ સ્ટેશને અત્યારે હોપી દેવાનો છે. પછી એની કાર્યવાહી પોલીસ કરે બધી.
હાલો હાલો હાલો, ઓ સાહેબ બેઠા, હાલો. હવે આ મર્ડરનો ગુનેગાર છે અને તમારે કડકમાં કડક સજા કરવાની છે.
એટલે શું કડકમાં કડક છે?
હા, કેટલા ગુના છે મર્ડરના?
મર્ડરમાં?
હા, મર્ડરના ગુનામાં છે.
શેનું મર્ડર કર્યું? મર્ડર કર્યું નતું, સાલાને ઢીકો માર્યો તો ચડી ગયો તે મર્ડર થઈ ગયું, મર્ડર થઈ ગયું, મર્ડર થાય.
તો મારે મર્ડર થાય?
એ સાહેબ એમ નહીં, એ સાહેબ નહીં, નહીં સાહેબ, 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 મારી વાત સુનો.
હા,
સુનો, સુનો સાહેબ, સુનો સાહેબ, સુનો, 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 સુનો સાહેબ, સુનો, સુનો, સુનો સાહેબ, સુનો, સુનો, સુનો સાહેબ, સુનો.
તમારે મર્ડર થાય? હા હા, બોતા
એના સાહેબ તો બહુ મારે યાર સાહેબ. લ્યો, લ્યો તમને સાહેબ, આપણે જે બીજા મેં કાઢો બધું વળી
ફોન લઈ લો. ફોન બોલ લઈ લ્યો, જે કાંઈ હોય લેવું ન પડે કાંઈ.
મૂકો બધું. હવે વસ્તુ કાઢો. આ ઘરમાં તો આ કાઢો ના. સાહેબ મેં ગયો હવે સાહેબ ભાગે. આ, સાહેબ, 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 સાહેબ ભાગે, ભાગે સાહેબ ભાગે.
આરામ. એટલે આને બેહવાનું હોય?
અરે સાહેબ, સાહેબ પણ બાજુ. અરે સાહેબ, સાહેબ મેં ભાગે હો સાહેબ, મર જાઉંગા, મર જાઉંગા.
બેઠો. આ તો બે હજાર જા હોય ત્યાં કોને ભાઈ ઘરમાં તો તારા પૂરો.
અને તમારી રીતે તમે કાર્યવાહી કરી નાખજો.
વાંધો નહીં, ભલે હોત મને હવે હું પૂછ દઉં.
હા હા, લઈ જાઓ, એને ઉપાડી જાઓ.
વાંધો નહીં. નહીં.
ના, નહીં સાહેબ, અહીંયા ના, ના, નો આવે. આ સુનો છે, ભગવાન. ફેરી ઘરના મારું દીકરું ન થવાની થઈ ગઈ. શું કરવું હવે? કોક છોડાવે તો સારું છે હવે, નકર આઈને સાહેબ ખાવા દેવા તોડી નાખ્યું.
માય, શું કરવું હવે? સોડા વાળો કોક ગોતવો પડશે મારે. કોને કોન્ટેક્ટ કરવો? અહીં જેલમાં ઓળખાણ નથી. આ શેરડી સાહેબે ક્યાંય મને નાખી દીધો જેલમાં. લ્યો, અહીં તો ડુંગરા સારા હતા, જેવું તું રખડવા મળવું. આ તો કઈ રખડવા મળશે નહીં. શું આ બધું મારે શું કરવું? મારું સારું પૂરી નાખ્યું, મારી નાખ્યું, મારી નાખ્યું, મારી તારે દીધા નતું કરવાનું થઈ ગયું. આનું મારે શું?